રામ રામ દૈરાને જય દ્વારકાધીશ. તો આજ હવારના પોરમાં દસ વાગ્યાના પોરમાં અમે આવ્યા છે અહીંયા મજૂરનો સા લઈને ને ને અમે આવ્યા છે ટ્રેક્ટર લઈને, કેમ કે આ ખડ બધે અમારે ભરીને અમારે ઘરે લઈ જવાના છે. કેમ કે તમને ખબર હશે કે આપણે મોગોટાનું આમ કેટલું નુકસાન થયું છે આ પતરા ભાંગ્યા પછીનું. એટલે અમે અહીંયા લાંબા સામાં અમે ખડ વાટી ને આ ખડને આપણે ઘરે લઈ જવાનું છે. ને અટાણે તો મારા મજૂર ચા પીવે એટલે ચા પીને પછી આપણે ચાલુ કરવાના છે. તો ચાલો. ને હા, અમે વળી મારા મજૂર હવાના ખડ વાટતા હતા ને અમે દસ વાગ્યાના આવ્યા આવ્યા હતા ચા લઈને.
હા, તાણો તાણો તાણો.
ને બાકી તો અટાણે અમે આ મોટલિયું બાંધીએ છીએ. આ જુઓ તમે કેવી મસ્ત મજાની મોટલિયું બાંધીએ છીએ.
હો.
આ મોટલિયું પછી આપણે ટેલરમાં ઠલાવવાની છે ને ટેલર ને આપણું જે ટેલર છે એ આપણે ઓલી બાજુના હેઠે પડ્યું છે, આમ કે આમ આમ કહી શકાય. ને બાકી તો મારા પપ્પાને જાય છે મજૂરને મોટલી ભરી ભરીને. ને બાકી તો મગફળી તો આમ મગફળીમાં ભાઈ કંઈ કંઈ ના ઘટે ભાઈ, આવી મગફળી કોઈને થાય ને જોકે થાય તો ખરી. હા, હું આમ ઝાઝું લિમિટથી વધારે વયો જાઉં. ને બાકી તો હું થોડા થોડા આમ ભરવા લાગુ છું એટલે આ કામ વહેલું પતી જાય, નકર પછી આ કોઈ દી વહેલું પતે નહીં. આ મારું વળી આમાં એક તો લાંબા સામાં એક તો બહુ વળી ઓલું હોય એટલે હું થોડુંક આમ મદદ કરવા લાગ્યો, આમ આમ ખડ ઉપાડીને ઉમાં ઉમાં ભરવા માંડ્યો હું. તો ચાલો હવે મળીએ હવે થોડીક વાર પછી. તો પછી હવે આપણે આખું આખે આખું કામ તો પૂરું કરી જ લીધું છે. ને મારા મોંમાં તમને મારા મોઢામાં તમને જરાય આમ અજીબ લાગતું હોય તો સોરી, કેમ કે મારું એક ચશ્માનો દાંડિયો ભાંગી પડ્યો હતો. ને જુઓ તમે, આ મારો હેઠો આખે આખો સાફ કરી દીધો અમે. હે રાજા રાજા સહિત આજ અમે આખે આખો હેઠો સાફ કરી નાખ્યો, જરાય હેઠો જ નથી રહેવા દીધો. આ જુઓ તમે, આ હા હા જુઓ તમે. તો હવે ચાલો હવે મળીએ હવે ઘરે જઈને. ને મારા હાથમાં કીટલિયું પાણીની ને બે દાંતેડિયું છે. તો ચાલો હવે મળીએ હવે ઘરે જ.
અમે તો હે બપોરના એક વાગી ગયા હતા, એટલે થોડાક આમ વેલેર આમ જરાક પૂગી ને ઘરમાં થોડુંક ખડ ભર્યું ને થોડુંક ભે થોડુંક ભેંસે ને ને થોડુંક ભેંસને ને ખડ નાખ્યું. ને પછી અમે ત્રણ વાગે ચા પીને આવી ગયા છે અહીંયા જરાક નાકાનું નાકું જોવા, કેમ કે નાકું જોવા તો આવવું જ પડશે, પાણી થાલે એટલે એ તો જોવું જ પડે નાકું. ને અમારી મગફળી તમને આમ ઠાવકી લાગી હોય તો એક લાઇક, શેર ને સબસ્ક્રાઈબ તો કરી દેજો ભાઈ, એમાં તમે લોભ ન કરતા. હે, ખાલી એક સબસ્ક્રાઈબ જોઈએ તમારો, એક સબસ્ક્રાઈબથી હું મહાન બની જાય જરાક, એટલે ભાઈ લોભ ન કરતા ને સબસ્ક્રાઈબ કરી દેજો. આ આવા આવા ઠાવકા વિડીયો તમને મારા ચેનલમાં તમને જોવા મળશે, બીજે બીજે કયે ક્યાંય ઠેકાણે આવા વિડીયો જોવા નહીં મળશે તમને. બાકી ત્યાં મગફળી તો જુઓ તમે કેવી મસ્ત મજાની છે, અમારે જેવી મગફળી કોઈને હોય હે ભાઈ? અરે ભાઈ, અમારી મગફળી આખી દુનિયામાં લોતી એક મગફળી છે, એવી અમારે મગફળી ઉગ્યું છે. હે, તો લાઈક કરવા નમ્ર વિનંતી ને સબસ્ક્રાઈબ એ કરી દેજો. ને આમ બાકી તો આમ શાંતિ છે હમણાં બે ત્રણ દિવસથી, બહુ કંઈ આમ આમ કંઈ મોટા મોટા કામ નથી આવતા, આવા આમ ઝીણા ઝીણા કામ આવે છે એટલે આપણે પોસાય છે. કે આવા મોટા મોટા કામ આવે તો ત્યાં ઉપરથી નીચે સુધી આવ ફાટે પડીએ હાવ. હે, બસ મારે મારે ખાલી રોગું એટલું જ કહેવું હતું કે હમણાં બે ત્રણ દિવસથી બહુ નવરા હતી, કંઈ વાંધો હે નહીં. ને લાઈક કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરી દેજો. રામ રામ દાયરાને, જય દ્વારકાધીશ.